જેનો અવેડો હું ધોવું અને ગામના પાણી ભરી દે કા એના પૈસા ઉઘરાવવાનું મારે ચાલુ કરી દેવું જોઈશે. હલે કોને પૂછીને તું ડબલું ભર્યા?
તે કા પાણી ભરવા નથી દેતો?
આ તું અવેડો આ ધોવા આવે, અવેડો હું ધોવું છું,
તે એટલે ધોતો હોય શું થઈ ગયું હે?
ત્યાં એના પૈસા ઉઘરાવું છું.
ભારે પૈસા ઉઘરાવા વાળીનું હમણાં જાવ સરપંચને કહી દઈશ હમણે.
અરે સરપંચને કહે, સરપંચના બાપાને કહે, જો આ બાબુને કોઈની બીક નથી લાગતી. નીકળ નખો કે ભાઠો હમણે.
હા હમણે રે ઘડીક.
તમ તારે અહીંયા જ થવ જા.
મારા દીકરા મારાનો પાણી નથી ભરવા દેતો. ઠોકીને હું એક ડબલું.
હમણે એક ઠોકીને બળો તો હમણે લાંબીનો કઈ નાખી પાછો હોશિયારી કરે તે પાછો.
એટલે બબલા અહીંયા શું કરે ને પાછું તે શું નવું ચાલુ કર્યું?
એટલે આમ જો મારા જ્યાંના ગામના પાણી ભરી જાય અવેડામાં, આમ જો કદડા જેવું પેલા પાણી હતું, આમ જો અવેડો મેં ચોખ્ખો કરી નાખ્યો ને ત્યાં તો પાણી ભરવાની લાઈન થાય, માણાની લાઈન. અહીંયા તો મેં પૈસા ઉઘરાવાનું કરી દીધું ચાલુ.
તારું બાપ પૈસા ન ઉઘરાવાનો, સરકારી વેડો હે.
અરે ભલે સરકારી હોય કે ગમે એ અવેડો, ગામના ધોઈ જતા હોય તો હાલો તમે મંડો ધો, પછી તમારી ખબર પડે. ધો તો તમારી ખબર પડે.
અમે શું લેવાનું ધોવી લે?
જો ડબલું ભરવું હોય ને એના 10 રૂપિયા લઉં અને હેલ ભર્યું એટલે 50 રૂપિયા લઉં છું.
એટલે આ પાણીના પૈસા નો લેવાય ગધાડા.
તો તું ધોઈ નાખ ચાલ હવે હાલ, પછી તારી ખબર પડે હમણાં. તો ખબર પડે તારી.
પણ તારી બાપ કોકને ગામના ખબર પડી ને તો મારી મારીને ધોઈ નાખીએ.
હલે નીકળ, એ ભલે મન મારી વાળે. હાલ નીકળ, મેં તને કીધું તારું કામ નથી સમજો,
એટલે આને મારી જવા દો, નીકળો હાલો. કોકને ખબર પડી ને તો ગામના આપણને મારી મારીને ધોઈ નાખીએ.
એ તમારું કામ નથી સમજો. ફાટલી નોટ કહેવાય, 2 નંબર તું બીકણી કહેવાય સમજો. બાબુ કોઈથી નો બીવે, ખબર છે? <laughs> કોણ કહેવાય? બાબુ છે. ગમે હવે પાણી ભરવા સમજો, હેલ ભર્યું હોય તો 50 રૂપિયા લાજ અને ડબલું ભરવું હોય તો 10 રૂપિયા. તાલી પાણી નો ભરવા દો કોઈને, ખબર છે? હલે બહાર કાઢ કાગળ, તાર પાણી ભરવું છે.
એટલે કાના પાણી ભરવા દેતો, તાર બાપનો અવેડો છે.
હલે માર માનક પછી એક બડે લાંબી નીકળી નાખ્યો પાદરો ખા કરી લે એટલે વળી.
મારે પાણી ભરવું જ છે.
અરે પાણી તને નહીં ભરવા દો, મેં કીધું ને. આ તું અવેડો સાફ કરવા આવે, તાર બાપો નહીં થાય અવેડો સાફ કરવા આવતો, અવેડો હું સાફ કરું છું.
તારે જે કરવું હોય ને એ કરી લીજે, પણ હું આમાં પાણી ભરીશ.
તારે પાણી ભરવું હોય ને પેલા 50 રૂપિયા દેતી દા અને પછી પાણી ભરતી દા. અને તારે ડબલું ભરવું હોય તો 10 રૂપિયા દી ગયા, વેતી નહીં હાલ તો નીકળ.
નથી દેવા, જા.
મેં તને કીધું ને,
મને ધક્કા દે.
લે તો
મને.
બાકી મારી નાખી હમણાં.
શું છે પુલી?
આ બાઠિયો પાણી ન ભરવા દેતો અને કે ભરવું હોય ને તો 50 રૂપિયા દે.
કાયલા પાણી ન ભરવા દેતો.
આ તું અવેડો સાફ કરવા આવે? હા, આ તો એના પૈસા ઉઘરાવું. અવેડો મેં સાફ કર્યો અને ત્યારમાં પાણી ભરી જાય એમ થોડો કાંઈ હું ભરવા દઉં?
ગોવિંદભાઈ, હાલો સરપંચ પાસે જઈને સરપંચને કી આવીએ.
તે હાલો.
અરે સરપંચ ને કે સરપંચના બાપાને કે મને સમજો કોઈની બીક નથી લાગતી. કોણ સા બાબુ કહેવાય ખબર? નિકલ આ બાબુ કોઈથી નો ડર ખબર? કોણ સા બાબુ છે? ગમે એ આવે ને સરપંચ આવે, સરપંચ નો બાપુ આવે, આ બાબુ નો બીવે. આ બેઠો છે, હાલ હવે હવે બેસી જાવ બેઠો. એ ભગવાન,
લ્યા ફોન કોનો આવે? હા લખનભાઈ, એ હા હું સરપંચ બોલું છું. એ તમારું મકાન બીપીએલમાં પાસ થઈ જ ગયું છે, તમારે એક તાલુકામાં સહી કરાવવા આવવાનું છે. હા સહી કરાવી જાઓ એટલે તમારું મકાન પાસ. એ હા રાખું.
એ સરપંચ, ઓલો બાબલો એવેડામાં પાણી ભરવાની ના પાડે હે.
બોલો બાંસલો બાબલો?
હા,
અરે શું એના બાપનો છે? એ સરકારનો અવેડો બાંધેલો છે.
અને પાણી ભરવું હોય ને તો ડબલાના 10 રૂપિયા ઉઘરાવાનું ચાલુ કર્યું છે.
એટલે નો હોય શું તું વાત કરે ભલામણા?
એટલે તો કાંઈ હું ખોટું બોલતો હોય છું?
અરે એ તો અવેડો આપણે નથી બાંધ્યો
બાંધ્યો જ છે તોય ના પાડે પાણી ભરવાની.
ભાઈ.
એટલે સરપંચ છે ઘરે?
એટલે આય ભાઈ આય શું હે બોલ ને.
એટલે ઓલો બાબલો રહ્યો ને ગામના ને પાણી ભરવા ના પાડે છે, એના બાપાનો અવેડો હોય ને ઘોડે કરી લીધું છે.
એટલે નો હોય આ જીન્યો એમ કહેતો તો
હા
અને સરપંચ એમાંય કહેતો તો કે પાણી ભરવું હોય ને તો એક એલના 50 રૂપિયા દે અને મારી યાર ભાઈ જોઈ તી.
તારા રે બાજુ.
હા.
એટલે ભાવેશ તો જરાક આ સરપંચની ધમકી નો દેવા તારે
કીધું એટલે સરપંચ ને કહી આવશું કે એના બાપાને કહી આવો, જાઓ થાય કરી લ્યો.
એમ કીધું.
હા
એની જાતનો ઈ છે ક્યાં?
ઈ અવેડે રહ્યો.
હાલો હું મારી આવું.
હાલો
તો એને છે ને હંગાઈ જેવો મારી મારી.
આયા તો કોઈને પાણી જ ભરવા નથી દેવું મફત. ડબલું ભરવું હોય તો 10 રૂપિયા લાગ, પાણીની હેલ ભરવી હોય તો 50 રૂપિયા થાય છે. ગમે એ પાણી ભરવા આવે, કોઈને મફત તો ભરવા જ નથી દેવું મારે પાણી.
આ રહ્યો સરપંચ, જો આ જ બાબલો.
એ બાબલા, પાણી કેમ બધા નથી ભરવા દેતો?
તો પાણી ક્યાંથી ભરવા દે સરપંચ? અવેડો મેં ધોયો તો સમજો આમાં કાળું રગડા જેવું પાણી ભર્યું તું, તો પછી મારી દાઢી તો મારે કાઢવી ને.
એટલે ભલામણા અવેડો ધોવો એ તો આપણી સેવાનું કામ છે.
એ તમે સેવા કરો, હું નો સેવા કરું સરપંચ.
હવે એ તારા બધા ફતવા બંધ કર અને આ બધાને પાણી ભરવા દે.
એ પાણી તો આજે નહીં ભરવા દઉં, કાલે નહીં ભરવા દઉં. સરપંચ મેં કીધું નિકાલ, સરપંચ હોય તાર ઘરનો સમજી લે.
એટલે તારો મને હમો થાસ તું?
મારી મારીને મરી જાય.
કશું વેચતી નો થા સરપંચ, મેં તને કીધું ને.
અરે અહીંયા ઠપકાનો.
હલે સરપંચ હોય તાર ઘરનું સમજી લે.
અરે હામો તો સજી મારી લ્યા, માર માર ભરો લઈને આવે.
નથી ભરવા જેવું પાણી લે. એટલે મેં શું કીધું તે?
આ કુવાડો લઈને આને છે ને મારી જ નાખો. ચાલે બાવડી જાય
હા સરપંચ રેવા દ્યો, મારવો નથી.
કા? એટલે મારે નથી, આને શું કરે? આનો નહીં નહીં આવો જ કંટાળો હોય છે.
પણ આપણે અબજામાં બેસી જઈશું. હાલો એની મા પાસે લઈ જાય ને ઠપકો દઈ આવી.
હાલ મેડમ,
હટ.
આ ભાઈ ત્યાં ના પાડી ને કે મારી નાખો તો આને.
હું મરી જાવ તોય તારે શું, હું દવા પીવું તોય તારે શું, હું મરી જાવ તોય તારે શું, હું દવા પીવું તોય તારે શું. એ હું દારૂ પીવું તોય તારે શું, હું દવા પીવું તોય તારે શું.
એ મરી જા તોશી, રોટલા બસે મારે,
એ તું મરી જા.
તને જ મારી નાખવી હે. હજે સાચો જ ફેરે છે, હું દાણું લઈને આવી તોય મારી માં.
એ કડવી ડોશી, એ આ તમારા બાબલાએ તો હવે ધરવી દીધા.
કા પણ શું કર્યું?
શું શું કર્યું? ઓલો આપણે સરકારથી હવેડો બાંધ્યો છે તો આ બધાને પાણી ભરવાના પૈસા માગે છે.
હે બાબલા, હાસુ
એ ભાઈ હવેડાનો મેં સાફ કર્યો તો પછી પૈસા ન ઉઘરાવો?
તારા બાપ પૈસા લેવાય પાણીના નવરીના?
તે લેવા જ પડે ને બા. તે હવેડો મેં સાફ કર્યો તો કઈ ગામના ને સાફ કરવા આવ્યા, એના પૈસા ઉઘરાવું.
સરપંચ હશે આ નો માને અને મારી મારીનું તોડી જ નાખી. જાવ તમે.
શું મારી મારીને તોડી નાખી? આનો નયતનો કંટારો વધતો જાય છે. હવે તમે આને કાંઈક સરખી રીતે રાખજો, નકર આ શેલી ખેલ તમને ઠપકો દેવા આવ્યા છે.
સાચી વાત છે સરપંચ, શું કરવું?
ઠીક, હાલો, આના રોકું કોણ થાય?
મહણિયો પાણી ન ભરવા દેતો.
મને ડબલું ન કરવા દેતો ને.
હવે ભરવા દીજે, પાણી ભરવા દઈશ ને,
એ હા
નકર હે ને.
પાણી તારા બાપ ભરવા દેવાય નવરીના? અને માણા પરબ બંધાવે છે. મન સાચ ફેરવાય
એ પરબ બંધાવતા જે કરતા હોય બાળી, મારે એવું પુણ્યદાન કરવાની નવરાય નથી. હું તો સમજો પાણીના તો પૈસા જ લઉં છું બા. બીજી વાત પછી
આ સાચ ફેર.
અગીરા બાડી દેશે. આ તો વચમાં ને વચમાં બાડી ડોશી જ્યાં આવે ને મરી હોય, મને કામ નથી કરવા દીધી.
મોહણિયા, નહીં જ ને નહીં તારો ઠપકો જ હોય.
તારે કામ ન કરવું પડે બાડી, એટલે મારે તાજું કામ કરવું પડે. આ કરે કરે ચોટી જ હોય એટલે મને કામ કરવા. બાડી મારી બાડી થઈ જાવ બાડી.
એ તું છે કામે જા.
તો તું નથી કામે જાય, આ કાણી આંખ કરીને બેઠી જ હોય ગમે ને આમ જોઈને ગમે ને ઓટો તો ઓટો જ ભાંગતી જ આ કાણી આંખ કરી તે કામ કરે મરી જઈશ ને ભૂચી મરીશ. જો લાંબી ટળ પાયા છે, ગઈઢી છે ગઈઢી નાની નથી ધોળા આયા માથામાં. જો આમાં પેલા એ જોવાય પેલા કામ કઈ કરવું નથી. મારી કોઈ નોકરી મોટી મોટી કરવી, આમ કરી નાખું તેમ કરી નાખું, કઈ થાય છે? પેલા મારી જોડે હોશિયારી નોકરી કરતી હોય.